ગુજરાતને રિન્યુએબલ એનર્જી ટેકનોલોજી સ્થાપવા માટે રૂપિયા ત્રણ લાખ કરોડથી વધુનું મળ્યું રોકાણ. બે હજાર ત્રીસ સુધીમાં રિન્યુએબલ એનર્જી ક્ષમતા સો ગીગાવોટ સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક. ગુજરાત સોલાર પાવર અને વિન્ડ ટર્બાઇન મેન્યુફેક્ચરિંગમાં અગ્રેસર. પીએમ નરેન્દ્ર મોદીએ ઓડિશામાં રૂપિયા ત્રણ હજાર આઠસો કરોડના વિવિધ વિકાસ કાર્યોની આપી ભેટ. સુભદ્રા યોજના, રેલવે રાજમાર્ગ પરિયોજનાઓનો કરાવ્યો પ્રારંભ. પીએમ આવાસની મુલાકાત લઈને લાભાર્થીઓ સાથે પીએમએ કર્યો સંવાદ. દેશભરમાં પીએમ મોદીના જન્મદિવસની ઉજવણી. ભાજપ દ્વારા બે ઓક્ટોબર સુધી યોજાશે સેવા પખવાડિયા કાર્યક્રમ. અમદાવાદ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ વૃક્ષારોપણ કરી થયા સહભાગી, તો રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમ થકી થઈ રહી છે ઉજવણી. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે દિલ્હીના મુખ્યમંત્રી પદેથી આપ્યું રાજીનામું. દિલ્હીના એલજી વિનયકુમાર સક્સેનાને સોંપ્યું રાજીનામું. શિક્ષણ મંત્રી આતિશી બનશે નવા મુખ્યમંત્રી. કોલકાતા દુષ્કર્મ અને મર્ડર કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું, મહિલા ડોક્ટરોને નાઇટ શિફ્ટમાં કામ કરતા રોકી શકાય નહીં, તેમને સુરક્ષા આપવાનું કામ રાજ્ય સરકારનું. સીબીઆઈને વધુ તપાસ માટે એક અઠવાડિયાનો આપ્યો સમય. ડોક્ટર્સની હડતાળ હજુ યથાવત. રાજ્યમાં ડીજેના તાલે વાજતે ગાજતે ગણેશજીની વિદાય. સુરતમાં વિશાળ મૂર્તિઓનું હજીરા ખાતે વિસર્જન. વલસાડમાં ગૌરી વિસર્જન સાથે વિદાય, તો ગીર સોમનાથમાં બળદગાડામાં શ્રીજીની કરાઈ વિદાય. અને ભારતે સતત બીજી વખત અને એકંદરે પાંચમી વખત મેળવી હોકી એશિયન ચેમ્પિયન્સની ટ્રોફી. ફાઇનલમાં ભારતે યજમાન ચીનને એક શૂન્યથી આપી હાર. ભારત તરફથી જુગરાજ સિંહે કર્યો મેચનો એકમાત્ર ગોલ.